મારું નામ નવીનભાઈ ગોરધનભાઈ ઘેટિયા, રહેવાસી ઝાંઝમેર, સોળવદરનો ખાતેદાર છું. મારો પ્રશ્ન એ છે કે અમારી સીમમાં મારા ખેતરની બાજુમાં એક પ્રોસેસ યુનિટ આવેલું છે, જે તેનું ગંદુ પાણી સેલામાં છોડે, એથી અમારા કૂવા બોરમાં એનો કરંટ આવતા એ પાણી પીવા લાયક નથી અને ખેતી કરવા લાયક પણ નથી. અમારો પાક વારંવાર વાવવા છતાં નિષ્ફળ જાય છે. અને બીજું, અમારે કોઈ ત્યાં મજૂરો આવતા નથી, એટલું પાણી દુર્ગંધ મારે છે. એને હિસાબે અમારો પ્રશ્ન એ જ છે કે વહેલામાં વહેલી તકે આ યુનિટ બંધ કરવામાં આવે. અમારે મજૂરો પણ ત્યાં કામે આવતા નથી આ દુર્ગંધવાળી હવાને કારણે.
છેલ્લા કેટલા સમયથી આ
આ છેલ્લા 20 વર્ષથી પ્રોસેસ યુનિટ ચાલુ છે. અવારનવાર અમે રજૂઆત કરી છતાં તંત્રે કોઈ આ બાબત કાર્યવાહી કરેલ નથી. આ પ્રોસેસ યુનિટ હજી પણ ચાલુ છે.
તમારી માંગ શું?
અમારી માંગ એ છે કે સંપૂર્ણપણે આ પ્રોસેસ યુનિટ બંધ કરવામાં આવે, જેથી અમારી આજીવિકા ખેતી છે તો અમે જીવી શકીએ.
મારું નામ વિપુલ બગડા, જાનમેર ગામના સરપંચ પતિ. અમારે જાનમેર તેમજ સનાળા સર્વે નંબર વિસ્તારની અંદર અનુરાગ પ્રોસેસ નામનું એક કારખાનું 2097થી ચાલુ છે, જેને કારણે આજે અમારા ગામના ખેડૂતો આજે જે ખેતીના પાકો કરે છે તે સંપૂર્ણ પાક નિષ્ફળ જાય છે. જેથી અમે 2 દિવસ પહેલાં ધોરાજીની અંદર ડેપ્યુટી સાહેબને એક આવેદનપત્ર આપ્યું હતું કે જો આ કારખાનું 25 તારીખ સુધીમાં બંધ કરવામાં નહીં આવે તો અમે અમારું જાનમેર ગામ તેમજ સનાળા ગામ સંપૂર્ણ રીતે બંધ પાડશું. છતાં આજ સુધી એ કારખાનું ચાલુ છે. જેથી આજરોજ અમે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રદેશ કચેરી જેતપુર ખાતે એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમને સાહેબને કહેવા માગીએ છીએ કે જો આ 25 તારીખ સુધીમાં આ જે પ્રોસેસનું કારખાનું છે તે બંધ કરવામાં નહીં આવે તો તારીખ 25થી ઝાંઝમેર ગામ અને સનાળા ગામ સંપૂર્ણ રીતે બંધ પાડીશું. તેમજ 2097થી 2024 સુધીમાં મારા ઝાંઝમેર ગામની અંદર કેન્સરની આ પ્રદૂષણ પાણીના હિસાબ છે મારા ગામની અંદર કેન્સરની હિસાબ છે 80 જણાના મૃત્યુ થયા છે, તેમજ 22 જણા હાલ કેન્સરનું પીડિત છે. તેમજ સનાળા ગામની અંદર 20 જણા કેન્સરથી મરેલ છે, તેમજ 15 જણાને કેન્સર હાલ ચાલુ છે. જેથી હું આપણા મીડિયાના માધ્યમથી તંત્રને કહેવા માગું છું કે આ જે પ્રદૂષણવાળું પાણી જે હોકળાને જે આ વરસાદ પડે છે ત્યારે આ પાણી હોકળા મારફતે છોડી અને ગામની અંદર આવે છે અને ગામમાં જે આપણે નળમાં જે પાણી આપીએ છીએ એની અંદર પ્રવેશ કરે છે, જેથી ગામની અંદર ઘર ઘર સુધી આ પ્રદૂષણ પાણી પહોંચે છે. જેથી તંત્ર પાસે એક મારી હાથ જોડીને વિનંતી કરું છે કે તાત્કાલિક આ પ્રોસેસને બંધ કરવામાં આવે. અમારી હાલત તો જોવો તમે, થડ ઉપર આવી.
અમે બધું તમને કહું કે રિપોર્ટ મોકલી દીધેલો છે, સાંભળો.
હા, પણ તમે એક બહાર આવી નથી શકતા.
બરાબર, આપણા બહાર તો તમને આમાં આવ્યો જ ને.
તમે તમારી અમારી અમે આપઘાત કરવાની પોઝિશનમાં આવી ગયા છીએ.
ના ના
અમારા બધા પાક બધા નિષ્ફળ જાય છે. તમે આ પાણી જોવા, પાણી આ અમારા દારના પાણી.
ના ના, એ આ વખતે ના ના, તમારી જુઓ, ના ના, એવું નથી.
આમ જોઈ લ્યો, ઘાટું રગડા તમે પીઓ એટલે તમને ખબર પડે.
અને તમે સેમ્પલ લેવા આવ્યા હતા, અમને કાં બોલાવ્યા નહીં?
શું?
સેમ્પલ લેવા આવ્યા હતા.
આ અમારા ગામના પાણીની હાલત છે. જો તમે આ પાણી પીને બતાવો ને એટલે અમારે છે ને ભલે પ્રોસેસ ચાલુ રહ્યું. જાઓ, તમે આ પાણી પીને બતાવો.
ના ના, જુઓ પાણી, ના ના, અમારો સ્ટાફ આવ્યો તો બરાબર, એને બહારથી જે તમારું જાતું એ જે
તમારે પીવાનું ને અમે પીહી ભેગું. તો તમારું જ્યાં સુધી તમારે એ પ્રોસેસનું જે
બધે પ્રશ્ન નથી, હવે ક્યાંય નથી, આમ તો અહીંયા ન હોવા જોઈએ.
સર, આજે જે ઝાંઝમેરના ખેડૂતો આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, શું મેટર છે આ બાબત?
ત્યાં એક પ્રોસેસ હાઉસ ચાલે છે, એ લોકોની એવી કમ્પ્લેન છે કે પાણી બહાર કાઢે અને પાણીના તળ બગડી ગયેલા છે, જેના સંદર્ભે અમારા ઓફિસના સ્ટાફે ત્યાં વિઝિટ કરેલી છે. ઓલરેડી આપણે બોરવેલના બહાર જતું પાણી પ્લસ એના પ્રિમાઇસીસની અંદરથી સેમ્પલ લઈને અમે એની તપાસ કરેલી છે અને અમે ઓલરેડી બધું અમે રિપોર્ટ બી ગાંધીનગર જતો રહ્યો છે અને સેમ્પલ બી જતા રહ્યા છે.
સાહેબ, એને ક્લોઝર છે છતાંય ચાલુ છે એવું છે?
ના ના, એ ખોટી વાત છે ને, કંઈ ક્લોઝર છે જ નહીં, યુનિટ તો ચાલુ છે.
તો ચાલુ છે. સાહેબ, ત્યાં ગામ લોકોમાંથી એમ કહે છે કે 80 લોકોની યાદી લઈને આવ્યા છે કે કેન્સર પીડિતો, અને એ કેન્સર પીડિતો છે હજી એવી કઈ યાદી છે એ લોકો પાસે?
તો કેન્સર પીડિત તો અમારે તો પ્રદૂષણનું જવાનું, એટલે કેન્સર પીડિત જે જનરલી જે આવે એ હેલ્થ વિભાગમાં આવે, ડૉક્ટરનું કે આ તે હોય એ લોકો આપીએ કે આનાથી કેન્સર થયેલું છે કે નહીં, એટલે એ હેલ્થ વિભાગનો પ્રશ્ન છે.
એટલે પાણીથી નહીં થયું એમ કહો છો ને?
ના ના, એવું નથી, એ તો એ લોકો કહી શકે, ડૉક્ટર જ કહી શકે ને કે ભાઈ કેન્સર છે નથી, અમને તો કંઈ એવું ખ્યાલ ન હોય.
સાહેબ, આપના રિપોર્ટમાં કઈ એવું છે કે પ્રદૂષણ, એવું કઈ પ્રદૂષણ દેખાણું આપને?
શેનું
કઈ
પ્રદૂષણ? એટલે પાણી બહાર જાય છે એ તો હકીકત છે ને.
પાણી પ્રદૂષણ કોઈ દેખાણું ને?
હા, પાણી પ્રદૂષણ, હા, પાણી પ્રદૂષણ તો છે જ ને, બહાર પાણી જાય છે ને આપણે કોઈ એને ઓલી કરવાની, બહાર પાણી કાઢવાની એને જે મંજૂરી જ નથી, તો એને પાણી બહાર કાઢતું તો બહાર એનો આપણે સેમ્પલ લીધેલો છે.
એટલે છે. અત્યારે જે ખેડૂતોની માંગ છે કે બંધ જ કરાવો, તો એની તાત્કાલિક બંધ કરશે?
એ તો અમારે ગાંધીનગરથી જે ડિસિઝન લેવાશે.
તમારા મનની વાત Maa News live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.